શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. સનાતન ધર્મમાં પ્રકૃતિને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તો ચાલો આપણે આજે જાણીએ કે હિન્દુ ધર્મમાં ક્યાં 5 વૃક્ષોની પૂજા કરવામાં આવે છે. પેલું છે પીપળાનું વૃક્ષ. હિન્દુ ધર્મમાં પીપળાનું વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર આ વૃક્ષમાં મૂળથી લઈને પાંદડા સુધી દેવી દેવતાઓનો વાસ હોવાનું માનવામાં આવે છે. ગીતામાં પણ તેનો ઉલ્લેખ જોવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે હે પાર્થ, હું વૃક્ષોની વચ્ચે પીપળો છું. પીપળાના ઝાડના દરેક તત્વ જેવા કે પાંદડા, છાલ, બીજ, ફળ, પોપડ, લાખ અને જટા ખૂબ જ ઉપયોગી હોય છે. બીજું હોય છે વડનું વૃક્ષ. પીપળા પછી સનાતન ધર્મમાં વડનું વૃક્ષ ખૂબ જ મહત્વપૂર્ણ છે. એક પૌરાણિક માન્યતા છે કે વડના વૃક્ષમાં ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નિવાસ કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર વડને ભગવાન શિવ પણ કહેવામાં આવે છે. ભોલેનાથના દર્શન જેટલું જ વડનું દર્શન કરવું શુભ માનવામાં આવે છે. ત્રીજું છે કેળાનું વૃક્ષ. કેળાનું વૃક્ષ હિન્દુ ધર્મમાં પણ વિશેષ સ્થાન ધરાવે છે. પૂજા કે ધાર્મિક કાર્યોમાં કેળા અને કેળાના પાનનો ઉપયોગ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને કેળા અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કેળાના ઝાડની પણ પૂજા કરવામાં આવે છે. આ સિવાય કેળાના પાન પર પ્રસાદ વહેંચવામાં આવે છે. ચોથું છે લીમડાનું વૃક્ષ. હિન્દુ ધર્મમાં લીમડાનું વિશેષ મહત્વ છે. તેની પૂજા કરવામાં આવે છે. લીમડાના વૃક્ષને માં દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. લીમડાના ઝાડને કેટલાક પ્રદેશમાં નીમરી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વૃક્ષ ભારતમાં સદીઓથી જોવા મળે છે. લીમડાનું વૃક્ષ મુખ્યત્વે Nepal, Myanmar, Pakistan, Indonesia, Bangladesh, Thailand, Sri Lanka વગેરે દેશોમાં જોવા મળે છે. આ વૃક્ષ ચમત્કારિક ઔષધીય ગુણથી ભરપૂર છે. પાંચમું છે નાળિયેરનું વૃક્ષ. શ્રીફળ તરીકે ઓળખાતું નાળિયેર પણ એટલું જ મહત્વ ધરાવે છે જેટલું નાળિયેરનું વૃક્ષ પૂજામાં મહત્વ ધરાવે છે. નાળિયેરને મંગળના પ્રતીક તરીકે જોવામાં આવે છે.
ભારતમાં નાળિયેરના વૃક્ષને મુખ્યત્વે કેરળ, પશ્ચિમ બંગાળ અને ઓરિસ્સામાં જોવા મળે છે. આ ઉપરાંત તે મુંબઈ અને મહારાષ્ટ્ર અને ગોવાના દરિયાકાંઠા વિસ્તારોમાં પણ ઉગાડવામાં આવે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.